Hello friends, good morning. તો અત્યારે વાગે છે બાર અને તમને જો એક વસ્તુ બતાવું, વરસાદ અત્યારે થોડોક ઓછો થયો છે, અહીંયા સુધી પાણી આવ્યું હતું તો નહીં પડું.
પડતી.
વરસાદ ચાલુ છે, ખબર નહીં કે એવી ઠંડી પડે છે ને પાછી કે વાત જવા દો. કાનૂને સુવડાવે છે એના મામા અને એની બધી વસ્તુ, આ બધા કપડાં ધોયા હતા, સુકાઈ તો ગયા છે, પણ હજી મેં આને બધું ઠીક નથી કર્યું. અને અહીંયા એની વસ્તુ પડી, ઓ પણ એની વસ્તુ પડી, નીચે પણ એની વસ્તુ પડી, બધે આખા રૂમમાં.
ઘર અમારો પણ વસ્તુ કાનૂની.
હા, અમારો એટલે શું, મારો હશે જબાક.
મારો છે.
જો આ બધું હવે ઠીક કરવાનો છે. ધરા ખબર નહીં ક્યાં ગઈ આજે. આજ ફટાફટ કામ કરી નાખ્યો, કાલે બ્લોગમાં બતાવ્યો હતો એટલે, પણ કામ તમને બતાવું કેવો કર્યો. આ બધી એની વસ્તુ આમ ઉડતી જશે, આમ પ્રોપર કામ કરેલો નહીં જોવા મળે. જો અધ કચર્યા જ કામ હોય છોકરીના. તો હું પેલા હવે કાનૂના કપડાં છે એ વારી નાખું, આપણે એની વસ્તુ એક સરખી રાખી દઉં. જો બારે હજી વરસાદ ચાલુ છે, લાઇટ એ નથી પાછી, લાઇટ વગેરે સૂતો નથી. એ ના ના
હમણાં આવું છે જોઈએ.
ઉઠાડજે નહીં, મુક મન હોતું છે. તો હવે હું એના કપડાં વારી લઉં. અત્યારે વાગે છે સાડા છ સાંજના, ને આ બે જુઓ, આ બે વેટ લોસની જર્ની ઉપર છે. આ છે એમની ડાયટ.
હમ તેમાંથી આમાંથી લઈ ગઈ છે આ છોકરી પાંચ છ, આમાંથી લઈ ગઈ ને બે ખુદ ખાઈને આવી છે.
હું થોડી ડાયટિંગ ઉપર છું, કોઈ મને ખાતા જો
હું ડાયટિંગ ઉપર નથી, હું ડાયટિંગ ઉપર નથી.
આ પટ્ટો છોડી નાખ, પટ્ટો છોડી નાખ ડાયટિંગ નો.
પડે તો કમર દુખે છે મારી. બરાબર બતાવ તો, બતાવ તો ખાવ શું તો,
પોપરિંગ ચીઝ વાળી.
અને પેટ બતાવ તારું પેટ.
આ કાળો શર્ટ છે, લઈ લે.
ને એક આ બેન, આ તો ચાર થી પાંચ મહિનાથી ડાયટિંગ ઉપર છે અને એનો ચાર થી પાંચ કિલા વજન વધ્યો છે.
નથી ડાયટિંગ ઉપર, નથી ડાયટિંગ ઉપર હું હો. એ તો હતી પેલા, એ તો ખાલી વાત જ હતી ડાયટિંગ ઉપર ખબર સાવ નહીં.
કાનું પણ મસ્ત સૂઈ ગયો છે હવે, ને એને અત્યારે છે ને આમાં મારે ઢાંકીને રાખવું પડે, કેમ કે વરસાદ પડે છે અને બહુ જ ઠંડી જેવું વાતાવરણ છે એટલા માટે. અને એ કાંઈ ઓઢતો નથી પાછો, એટલા માટે એનો ઘોડિયો છે ને એ ઢાંકી નાખવું પછી.
મારા ઉપર ગયો,
હા, તારા ઉપર, તારા ઉપર તો બિલકુલ નથી ગયો, તારા જેવો તો બિલકુલ નથી, મારા ઉપર ગયો છે.
મારા ઉપર ગયો.
હટ પાક કારા.
તો હવે ખાવાનું બનાવવાનું બાકી છે હજી, ને આજ હવે મારી માસીની છોકરીઓ પણ આવવાની છે જમવા માટે, તો કીધું કંઈક બનાવીએ. ધરાય બપોરના રાજમા પલાળ્યા છે, તો હવે પહેલાં એનો શાક બનાવશું અને પછી જોઈ બીજું હવે શું બનાવીએ એ. તો હાલો હવે રસોડામાં જાય ને એને કાંઈક હેલ્પ કરાવી. કાનું એ તું કાનું હિંચકો રાખ, જા અંદર જા.
લોક ખોલાવા જાવ છે.
તો દે લોક ખોલ દો.
હા, તું ખોલ દે.
ફ્રેન્ડ્સ, હું રસોડામાં ગઈ હતી, કીધું કે કાંઈક મારી મમ્મીને ને ધરાને હેલ્પ કરાવું, પણ આ છોકરો ઉઠી ગયો. આવ્યો? ના ના, તારો વાંક નથી, મારો વાંક છે, તું ઉઠી ગયો એમાં. તું શું કામ રોવો છો? પડી જઈશું? પડી એ ના એ ના એ ના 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 ભાઈ ના, નથી ઉઠ્યો, મેં ઉઠાડ્યો તને, મેં ઉઠાડ્યો બસ. હા લે આ બસ બસ, હા બસ બસ, ખુશ કે હું તો રમવા ઉઠ્યો છું મમ્મી. હવે આ કાંઈ કામ કરવા દે નહીં અમે ને. કા મીઠું, કા મીઠું? હા, મમ્મીને કાંઈ કામ ના કરવા દઉં, કહી દે. હા હા, નીંદર આવે છે મીઠું ને, નીંદર આવે છે. કેમ રોવો છો? તો ફ્રેન્ડ્સ, હજી આ છોકરો સુવાનું નામ નથી લેતો. એ એ એ ચાલુ જ પડ્યો. મને એમ થાય ને કે આજ હું મારા મનથી કે મને આ કામ કરવું હોય ત્યારે એના નાટક ચાલુ થાય. નકામી શાંત બચ્ચું બનીને બેસશે. જ્યાં મને કાંઈ કામ ના હોય ને તો એ પણ શાંત હોય ને મને એમ થાય કે આજ હું કાંઈક કામ કરીશ તો આવું બચ્ચું બની જાય શૈતાન. અને એવું જુઓ, શૈતાનની માસી, મહા શૈતાન. શું કરો છો ઈ?
કાક કરે છે દી.
કાનુ, હા, તાર નાની એમ કે છે પછી ખબર છે ને રાતના હા હા ના ગાતી જા. એનો કોઈ લોજિક એ મને એમ કહે કે અંધારો થઈ જાય ને પછી તારે હા હા એમ નહીં ગાવાનું. એમ કહે કે માં માં ના ગાય એમ કે.
શું થાય?
શું થાય એ તો હવે મમ્મીને ખબર. મારા હિસાબથી તો કાંઈ ના થાય, પણ મમ્મીના હિસાબથી તો કાંઈક થતો હશે. કાકાનું કોઈને ખબર છે કે રાતના કેમ એને લોરી ગાઈને ના સુવડાવાય કાનુને? તો મને કમેન્ટ કરીને કહેજો. ખાલી એક હું જ ના ગાઈ શકું, બાકી બધા ગાઈ શકે એ હાલે. તારા તને ખબર છે?
હા,
આને શું ડૂબો એ શું ખબર બોલ.
શું થાય?
ઉ થાય કાંક થતો હશે ભાઈ. મારા હિસાબથી તો કાંઈ ના થાય. પેલાના જમાનામાં બધા આમ જોઈન્ટ ફેમિલીમાં રહેતા હોય ને એટલા માટે કે સુવડાવવાનું કામ તો એક છોકરાને એની મમ્મીનો જ હોય, તો પછી એની મમ્મી હા હા એમ જોર જોરથી કરે એટલે બાકી બધા ઘરના લોકોની નીંદર ડિસ્ટર્બ થાય. એટલે એમ કહે કે ભાઈ તારે કાંઈ નહીં ગાવાનું, આનાથી કાંઈક થશે, પણ કાંઈ ના થાય. કાંઈ થાય ખરા?
કાંઈ ના થાય.
એટલે એ બધાને નીંદર આવતી હોય ને એ બચારી રાતના એમ ગાય, હા હા, ઈ સુવે ના સુવે કોઈને મતલબ ના હોય, પણ ઈ હા હા ગાય, ઈ અવાજથી બાકીના સુઈ ના શકે. કેમ કે પેલા ઘર નનકા નનકા હતા, બધા ભેગા ભેગા જ રહેતા હતા એટલા માટે. બાકી તો કાંઈ થાતો ના હોય ને કાંઈ થા થાતો હોય તો મને કમેન્ટ કરીને કહેજો કે કાકાનો રીઝન છે. એ ભાઈ, તમે કેમ આજ નાટકે ચડ્યા છો? હાલો ઘરે જઈ તો હાલો આપણે, હાલો ભાઈ, કાનૂન અહીંયા મજા નથી આવતી, અમે ઘરે જઈએ છીએ. ભલે ધરા.
ભલે.
આ છોકરો રોતો છે ને માટે આમ જો
આ જો, આ કેવો છોરો છે, આમ જો.
શું કર્યું? मासी की रील्स में उल्टी की है इसने, साफ करो। उसमें मैं क्या करूं भाई? मासी ने कहा साफ कर।
દહીં કરવાનું તને કેમ કીધું તો એઠી
એઠી નથી એ.
એઠા
હાલે
ગતારી
માસી નો ફેસ એને પસંદ ના આવ્યો એટલે એને ઉલટી કરી દીધી માસી ઉપર જઈને. આરામથી રીલ બનાવી એને. આટલો છોકરો છે પણ આમ જો એને ફોટા ને વિડીયો પાડવાનો શોખ, એને રીલ બનાવી એની માસી ભેગે તો એને કાંઈ રોવાનું નહીં, આમ કાંઈ થાય કે હા રોવાનો બોવાનો બધો ભૂલી ગયો છે.
એઠી તમે બનાવી નથી, આલુ ઉપર જા.
બીજી વાર ઉલટી કરી.
એઠી
અરે કાના, એમાં તો કાનો ના બનાવ માસી ભેગે વિડીયો. હા આ પકડ. તો તને માસી ભેગે રીલ બનાવવાનો તો ગમતો જ નહીં. એમ કે મને ખાલી મારી મમ્મી ભેગે જ રીલ બનાવી હોય, માસી ભેગે હું ના બનાવું. માસી માસી ગંદી માસી છે કહી દે, માસી સાથે રીલ્સ ના બનાવાય. આમ જો
એલી છોકરી ગંધારી.
એ આમ જો કે તારા લબાડા
કાકા તારા ભેગે કરી ને
પકડ દે આ.
ઈ સેજ એવો ખધારો છોકરો
જો તું કાનો માસી કેવો બોલે છે, ગંદી માસી, તું ગંદી માસી હો કહી દે.
ખધારો.
પૂતના માસી, પૂતના માસી કોણ છે દીકરા તારી? આ છે આ આ એ તો અસલ છે, બધી મીઠી છે કહી દે.
વિભૂતિ માસી કહી દે, વિભૂતિ માસી સાફ કરાવી હતી.
વિભૂતિ માસી તો અસલ છે. લબાડું લબાડું.
ઓમ તો શાંત છોરો છે, પણ જોવો એઠો પણ વડો છે.
એ મારા છોકરાને એઠો ના કહેતી તું, એઠી તું મને કહેતી ત્યારે એવી જ હતી કહી દે.
એઠી બજાર, એઠી બજાર.
તું કહી દે, તું ના બોલાવજે ને, ના બોલાવજે, મીઠું ના બોલાવજે. લુબ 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 એ લુબ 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 લુબ. <laughs> अये हम रील्स बनाएंगे, रील्स बनाएंगे, रील्स बनाएंगे। હાલ બનાવી હાલો, તારા ભેગે નહીં બનાવી કહી દે.
હાલો બનાવી, હાલો હાલો.
आ तेरा मुंह जो मेरे को पसंद नहीं आया कही दे। मासी तेरा मुंह मेरे को पसंद नहीं।
તેરા મુંહ મેરે કો પસંદ આયા.
તેરા મુંહ મેરે કો નહીં પસંદ આયા.
હાલ હાલ, બીજી વાર બનાવી હાલ.
કાનુ, તને માસી પસંદ છે? પસંદ છે? પસંદ છે?
હા.
તને જોઈને મારો છોકરો શોખ થઈ ગયો છે. કેવો મસ્ત રમતો હોય, મસ્ત, કેવો મસ્ત રમતો હોય, અને આ માસીને જોઈને શોખ થઈ ગયો, શોખ થઈ ગયો.
પટ પટ પટ.
અરે, શોખ હો ગયા મેરા બેટા. ચલો, બાય બાય કરી દો.
નીંદર આવે છે એને.
Bye bye friends, bye bye friends. આપણે ખાવાનું નથી બનાવતા આજ, નાની એના ખાવાનું બનાવે છે. મજા પડી ભાઈ, મજા પડી, મજા પડી. તું તો જા.
આપણે શું કરશી?
આપણે હમણાં ગારું ખાશું.
ગારું નહીં ખાય કાંઈ. એ શાક બનાવે પછી મારે રોટલી બનાવવાની.
શીરો.
એ નહીં ખબર. પેલા એ શાક બનાવે પછી કે હું મરચા વઘારીશ, પછી તું આવજે. તો હું શું કરું બેહીને?
ઓકે, ચલો, Bye bye.
બાય.
જય જય કરો.
ફાઇનલી મને એક રીલ્સ બનાવવા દીધી આ છોકરાએ, એમાં પણ અને હવે જુઓ, મમ્મી દીકરો બંને ભગવાન કને જઈને માફી માંગે છે કે થરાર મેં પરેશાન.
જય જય કરો કાનુ, જય જય કરો. જય ભગવાન કે તો જય ભગવાન, એ ભગવાન, એ ભગવાન, એ ભગવાન, એ જય જય કરી દીધા.
કાનુ ચાકુ આ સાઈડ જો તો.
અમે માસી, અમે જય જય કરવા ગયા હતા કે માસી, માસી
બે માફી માંગવા ગયા હતા, થરાર મેં પરેશાન ખોટી કરી.
બટ કે અમે જય જય કરવા ગયા હતા. જય જય કરવાનું હોય.
ક્યાં ગયો તો કાનુ ચાકુ? ક્યાં ગયો તો કાનુ ચાકુ?
મમ્મી ભેગે ગયો તો કહી દે.
શું કરવા ગયો તો?
તારો મો જોતી નથી કઈ આ ધીસો.
શું કરવા ગયો તો કાનુ?
ના બોલા, બોલાવજે જ નહીં એને. પૂતના માસી કહી દે, પૂતના માસી. ये है मेरे बच्चे की पूतना मासी और ये है कंस मामा.
और ये है કંસ.
એ બબુડા, એ તું તારા આવતો મારા કને આટો ને કેડી કા દે ને
ના મુક પણ.
વાંધો નહીં, રોવે છે રહ્યો.
છોકરાને આવો છે.
અરે, મુક રોય છે પણ.
બબુડી બબુડી
એક છોરા માટે બે જણા વઢવેણ કરે છે.
પણ મુકને પરે જાને.
તાર મમ્મી ઢીકો માર દે, ઢીકો માર.
ના મરાય કે મમ્મીને ના મરાય, પણ લાગે એને કંસ મામી.
મામી, આ મામા માંથી ડાયરેક્ટ મામી.
મામી ની છોકરી મામા, કંસ મામા કહી દે, કંચના મામી.
અને મારતા ઢીકો માર. ઢીસક્યા એ ઢીસક્યા.
એ કાનુ, એને કે તો મામુરી, એ મામુરી, મામુરી.
મામી ક્યારે લઈ આવશે કહી દે.
એમ કે ભગવાનને કહી દીધું તને કાળી કાળી વહુ મળે.
જાઓ સોની, જાઓ. એ ઈકુ ના.
હવે જો ફાઇનલી તમે બતાવું કે મારી મમ્મી દસ મિનિટમાં વરી આવી છે કામ કરીને.
પણ મુખ કંસ મામા મમ્મી એને કે
પેલા બનાવી લીધો છે.
શાક. હવે આજે આપણે ત્યાં નહીં કેવા બકવાસ બન્યો, નકર આપણે ઘરમાંથી નીકળો.
ચાખ્યા પહેલા જ કહી દઉં હું, બકવાસ હશે જોજો. પછી રેટિંગ જોશી બધેની. તમે શું બનાવવાના છો બેન?
ચાખી લઉં પેલા મીઠું.
અસલે ગંદુ પીસ નહીં બોલે. મમ્મીએ બનાવ્યો છે.
પણ તમે શું બનાવવાના છો?
હાલો શીરો બનાવું હવે. હાલ સૂજી દે મને હાલ.
ફાઇનલી અમે બંને ખાવાનું બનાવી લીધો છે અને હવે
બે નહીં એ મમ્મી એ હતી હમણાં પછી કે છે તમે બે શું બનાવ્યું તો બ્લોગ જોયા.
હા ભાઈ, આગળ તમે જોયો જશે કે મારી મમ્મીએ બચારી ખાલી શાક બનાવ્યો અને થોડાક ભાત બનાવ્યા. અને હવે અમારા મહેમાનજી છે એ ખાય છે, તમે થોડોક બતાડી દઉં. ઓકે, એ ખાય છે રહ્યા.
આય માન તો હવે
કાનું એ માન માન સૂતો છે. એની મમ્મી એને પસંદ ના આવ્યો કે કામ કરતી હું. કાનુભાઈની પસંદ ના આવ્યો. હવે એની મમ્મી એને સુવડાવ્યો ત્યારે જ સૂતો. એ કેવો છોરો કહેવાય.
મસ્ત
એક તો મને રીલ ના બનાવી દીધી, ઉલટી કરે રૂગો.
મારા ભેગે મસ્ત બનાવી.
કઈ
કાલ પોસ્ટ કરીશ, જોઈ લેજે
કેના ઉપર, કયા ગીત ઉપર?
ગીત ઉપર. મસ્ત.
આ વ્લોગ હવે ક્યારે આવશે બેન?
કાલ નહીં પરમદી. આજ એડિટ કરવામાં મને થોડોક ટાઈમ આલ્યો જાય, પછી સૂતો હોય ને તો મને સુવાનું મન થઈ જાય રાતના, તો ક્યારેક હું બ્લોગ એડિટ કરતી નથી.
આજ તમે આજ તમે જોઈ સાડા છ વાગે.
આજ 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 કઈ આજ મંગળવારનો આ બ્લોગ છે, બરાબર? હવે તમે મને કહેજો, આ ગુરુવારના આવશે. જો આજ મંગળવારનો બ્લોગ છે એ ગુરુવારના આવશે. બસ સિમ્પલ વસ્તુ હોય.
કાલ કયો આવશે?
કયું કાલ બનાવ્યું કાલે આવશે? અક્કલ
કાલ કાલના બ્લોગ અમારી બેઇજ્જતી નથી કરી ને?
માલુમ નહીં હે.
ઓકે ગાઈસ, હવે અમે ખાસી ત્યારે તમે મારી થાળી બતાવીશ, મારી ને ખુશીની કે કેટલો ખાય.
ફ્રેન્ડ, આમાં મારી થાળીમાં પેલા ઘણો બધો હોય ખાવાનો, પણ એ બધો ક્યારે હું એકલી ખાતી નથી. જો કે પેલા હું ઘરે હું ને જે બતાવું ને એ અમે બે જણાનું ખાવાનું હોય અને હું એમાંથી થોડો ઘણો ખાઉં, બાકી તો કાનુના પપ્પા ખાય. ને અત્યારે આ જે મને થાળીમાં દેશે ને એ પછી થાળી એની હશે, કેમ કે આખો ફૂલ બ્લોગ તમને હું બતાવીશ ક્યારે છુપાઈ છુપાઈને બ્લોગ હું શૂટ કરીશ.
હે, હું એને બતાવી શકું
જે મને
અને હું છુપાઈ છુપાઈને કરીશ કે આ છોકરી કેટલો ખાય છે. ખાલી
બસ બતાવ કેટલો ખાઉં. સાચું સાચું બોલજો, તારા મમ્મીની કસમ હે, સાચું બોલ.
જવો એ પાંચ છ. હા ભલે, એ બે રોટલી ખાશે પતલી પતલી. ઈ આ તાર પતલી બનાવતા ભૂલી ગઈ.
હવે તો એ નથી ખાવી, હું ભાત ને શાક ખાઈ લઈશ.
તો ભાત, શાક, ચટણી, અથાણું.
અથાણું ક્યારે ખાઉં છું? ખોટા બોલ.
આજ બપોરના નતો ખાધો.
વંદને ખાધું, મેં ક્યારે ખાધું તું?
આ ભલે તે નહીં ખાધો એ તો એ અથાણું અને બીજું શું, છાશ રાતના પીએ કે ના પીએ એના ઉપર ડિપેન્ડ કરે.
છાશે નથી પીતી. બસ છાશે ને હું ખાલી શાક ને ભાત ખાઈ છીએ થોડાક દિવસમાં બે વાર ખાવાનું ખાઉં છું.
હે, નાસ્તો
એક વાર બપોરના ખાધું. નાસ્તામાં આજ મેં શું ખાધું? ખીચડી. ઈ કેવી કેટલી ખાધી? સાચું સાચું બોલ, કેટલી ખાધી?
ત્રણ ચમચા.
ત્રણ ચમચાની ત્રણ ચમચા,
એ આ આ તે ભાઈ આવડો કોટો આમ જો દાંત કરે.
ત્રણ ચમચા.
મેં મારા હાથે દીધો એને મને ખબર કે એ નહીં ખબર. હા, જો ખાવામાં કઈ ખોટું ના બોલવાનું હોય.
ના ના, ટ્રક ભરીને ખીચડી, ટ્રક ભરીને ભાત, દાળ ભાત.
હા, પછી અને પછી બપોર હાલના બ્લોગ કરે, આ બે ડાયટિંગ ઉપર છે, પોતે ખાઈને બેઠી એનું સીન નહીં લે.
મેં શું ખાધું?
બે પડીકા, એ બે પડીકા
મેં શું ખાધું? નથી લીધા વાંધો ને, એ લઈ ગયો તો પપ્પાએ મને એક ચિપ્સ નો પેકેટ દે.
એને એને નાચોસ ખાધા.
પપ્પાએ મને એક ચિપ્સ દીધી હતી, ક્રંચેસ, બસ, બીજો કાંઈ નથી મેં ખાધો.
આ ખાવા હાટું આનું ટાઇટલ લગાવજે, ખાવા માટે વઢવે.
પપ્પાને ચલો ગયા જા. મને મારા પપ્પા એક ક્રંચેસ દીધી હતી, એ મેં ખાધી હતી. હું બારેના પડીકા અત્યારે ખાતી નથી. ક્યારે ખાઉં છું હું બારેનો? હું ખાઉં છું શું કે ઘરનો ખાવાનો હું ખાઉં.
જોજે તારો સબસ્ક્રાઇબ ઘટી જશે. હાચો બોલ.
પણ ઉભા રહે, સાચું બોલું છું. જુઓ મારો શરીર જુઓ, ઉભા રહે, અને આનો શરીર જુઓ, આ કોણ વધારે ખાતો હશે?
હા, because કે હું ઓછો ખાઉં પણ મારી બોડી છે એ ઘણી
શું
પોષણ લઈ જાય.
ને હું ઘણો ખાવાનું પોષણ નથી લેતી એવું કેવા માંગો?
હા, એવું હોય, એવું તમે જોયું જશે કે જે પતલા માણસો છે બહુ વધારે ખાતા હશે.
પણ હું પતલી ગયા છું.
તો પતલી જ છો.
જ્યાં મમ બોલાવે કામ કરો, જાઓ. Bye bye.
By. આ વઢવેડ હજી હાલશે હો ભાઈ, ભૂલતા નહીં.
તો હવે બધા ખાવા બેસી ગયા છે,
ઓવે ઓવે.
હે પણ ના લઈ, હા, મમ્મમ ખાવા ગયા, મમ્મમ ખાવા, મમ્મમ ખાવા ગયા.
અડધા ઊભા થઈ ગયા. કેટલો ખાશો તમે?
પપ્પા
બે બે બે.
પપ્પા મમ્મમ ખા. હા, બમ બમ. જો તું ભાઈ ડખો ન કર, વાત કર.
એ આજે અમાર કાજુ.
એ એ એ એ મારા ખરગોશિયા, તું મારા ખરગોશિયો ને નહીં? હા, તું ગુણ. હા, ઓ ઓ વંદન મામુ ઘડી ઘડી કટારો દેવા આવે છે ને. શું કે ગરમી કેને થાય છે? ગરમી થાય છે. હા, છાંટા આવે છે. હા.